કુમાર કુમાર કે છે પ્રીતમ પ્રેમ વિના, કે છે પ્રીતમ પ્રેમ વિના, કે છે પ્રીતમ પ્રેમ વિના, એ વાલા તને નહીં મળે નંદ કુમાર. કેમ કે સંત બને પરમારથી, એ મારા સાધુ બને પરમારથી, એ વાલા શીતલ જા કાયમ તલપ ભુજાવે ઓરન કી, સંતો દે દે અપનો હી રંગ. તલપ ભુજાવે ઓરન કી, સંતો દે દે અપનો રંગ. સાહેબ, એવા કોઈ સંત મળી જાય હે? સંત ઓર પારસ મેં બડો અંત રોજા, એ સંત ઓર પારસ મેં વાલા બડો અંત રોજા, પારસ લોહે કો કંચન કરે, મારા સાધુ કરે આપ સમાન. પારસ કદાચ લોહાને અડે તો એ સોનું બની જાય, પણ બાપ કોઈ એવા સંતનો સંગ થઈ જાય. હે? ઘણા વર્ષો પહેલાની વાત છે કે જ્યારે આ લાઇટના દીવા નહોતા ને, ત્યારે વ્યાસ લોકો રમત રમવા આવતા. વ્યાસ લોકો પોતે ઓલો મસાલ બનાવતા, આ બધા વડીલોને ખબર હશે, એના અંજવાળે દાદા રમત રમતા. લખીરામ બાપા પોતે જાતના વ્યાસ, ગારિયાધારની બાજુમાં લુવારા ગામમાં પોતાની રમત લઈને જાય અને ત્યાં એના પોતાના સગા બેન રહેતા હતા. લખીરામ બાપા બે ત્રણ રમત કરી, પછી લખીરામ બાપા એની પાસે દોરા થઈ રહ્યા મસાલ બનાવવા. એમને જાહેરાત કરી કે આવતીકાલે હું રમત રમીશ અને એમાં મને જે કાંઈ પૈસો આવશે ને એ તમામ પૈસો મારી બેનને હું અર્પણ કરીશ. પણ દોરા થઈ રહ્યા. ગામમાં કોકને વાત કરી, ગામમાં એમ કીધું પાસે ઇંગોરાળા ગામ છે ને કર્મણ ભગત છે, તમે એની પાસે જાઓ.
લખીરામ બાપા લુવારાથી ઇંગોરાળા આવે, કર્મણ ભગતને વાત કરે. કર્મણ ભગત દોરા આપે, પણ કાંઈક એવો ગુપત પ્યાલો પાઈ દીધો કે લખીરામ બાપાને ઓહમ સોમ ઈંગલા પિંગલા સૂક્ષ્મણા જાગૃત થઈ ગઈ. ઇંગોરાળાથી લુહાર આવે, પોતાની રમત પૂરી કરી, બેનને પૈસા જેવા જાય. પોતાનો જે વેશ પહેરેલો હતો એ બેનને એમ હતો. બેને કીધું, ભાઈ આ તારો વેહ તો ઉતાર, ખેલ પૂરો થયો. કે બેન મારો ખેલ પૂરો નથી થયો, મારો ખેલ તો હવે ચાલુ થયો છે. એ કહે છે કે બેની મને ભીતર સતગુરુ આવા મળીયા. એ વરતાની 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 આનંદ લીલા જોઈએ નેરું, વરતાની આનંદ લીલા નેરું, ઓ મારી બેની રે, બેની મને ભીતર સતગુરુ આવા મળીયા રે, બેની મને ભીતર સતગુરુ આવા મળી. એ વરતાની વરતાની આનંદ લીલા આવી નેરું, વરતાની આનંદ લીલા નેરું, ઓ મારી બેની રે, બેની મને ભીતર સતગુરુ આવા મળીયા રે, બેની મને ભીતર સતગુરુ આવા મળીયા, હેજી મળીયા, મળી.
આમાં કોટિક બાણ મુજ દિલ ભીતર, એ મેં તો ભોમકા સગડી બાળી બાળી. આ તો સુન મંડળમાં મારો શ્યામ બિરાજે જી જી જી. સુન મંડળમાં મારો શ્યામ બિરાજે બિરાજે. પછી ત્રિકુટીની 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 લાગી ગઈ મોને તાળી, ત્રિકુટીની લાગી ગઈ મોને તાળી. ઓ મારી બેની રે, બેની મને ભીતર સતગુરુ આવા મળીયા રે. બેની મને ભીતર સતગુરુ આવા મળીયા, આજી મળી મળી. એ આમાં ઘડી ઘડીના ઘડિયાના વાગે, એ મજાના 36 રાગ રાગની રાગની. ઘડી ઘડીના ઘડિયાળ એટલે સંતો આ હૃદય હૃદય ધબકારા વાગે ને, સંતોની પરિભાષા છે સાહેબ. આજે આપણા હૃદયના ધબકારા છે ને, એને સંતોની પરિભાષામાં ઘડી ઘડીના ઘડિયાળા. આ તો ઝળકત મોલને જરૂ કે જાણ્યા જાણ્યા એમાં જાનરી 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 જીની જીની માવતી, જાનરી જીની જીની માવતી. ઓ મારી બેની રે, બેની મને ભીતર સદગુરુ આવા મળીયા રે, બેની મને ભીતર સદગુરુ આવા મળી ગયા, આજ મળી મળી ગયા. જો ભક્તિ કેવી છે સાહેબ, વચમાં એક કડી લઉં છે. પુરુષ પણ પોતાને દાસી તરીકે ઓળખે છે, હે? અને ઈ કે કામણ મુને કોને કરી, જોગણ મને કોને કરી રે, કામણ મુને કોને કરી રે, જોગણ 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 એ આજો જાય, આજો જાય જીવન જુગનો રામ પ્રાણ આ પ્રાણ. કામણ મુને કોને કરી રે, જોગણિયામાં કોને કરી રે, ઓ કામણ મુને. એ ઉરે ગોકુલની ગોવાળણી, એ વળી તમે શેના માંગો છો દાન દાન? વિચાર કરો, પરમાત્માને ઠપકો દઈ શકતા હોય એમ કે હું તો ગોકુળની ગોવાળની, તું દાન હેના માંગે ભલા માણા? તમારા વિના ના એમ એકલા વર્ષે આકલા ઉડાની જોજે, આ મન ને કોને કરી રે, જોગણ કોને કરી રે, ઓ કામણ મુને કોને કરી રે, જોગણ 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 જોગણ. અને બહુ આપણે આઘું નથી જવું, નજીકમાં નજીકમાં તે સમર્પણ કરી દીધા બાપ, સમર્પણ. પોતાના ધણીને એમ કીધું કે આજથી તું મારો ભાઈ ને હું તારી બહેન. એ કહી શકે બાબાજીને સીધરે જાણીને તમને સેવિયા, એ બાબાજીને સુધ જાણીને તમને સેવી. અને મારા રુદિયામાં, મારા રુદિયામાં જીવા ભલે ધારી રાખ, એ જી ધારી રાખ, એ ધારી રાખ, એ જીવન ભલે ને જાગી, એ જીવન ભલે ને જાગી જાગી. બાબાજીને પ્રેમના એ પાઠ નર મંડાવી. એ બાબાજી, એ બાબાજી પ્રેમના મેં પાઠ રે મંડાવી, પાઠ ને મંડાવી. અને પાઠ પધાર્યા, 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 પાઠ પધાર્યા મારા નકળંગ દીનો નાથ, દીનો જોને નાથ, આ દીનો નાથ, એ જીવન ભલે ને જાવાગીયા. મેં તો બાબા સૂઝ જાણીને તમને સેવિયા. મારા રુદિયા, હવે મારા રુદિયામાં જીવા ભલે ધારી રાખ, એ જી ધારી રાખ, એ જી ધારી રાખ, એ જીવન ભલે ને જાગિયા, એ જીવન ભલે ને જાગી જાગી. એક કડી વચમાં લઉં. એક ગન ગન રમવાને હાલો, એ ગગન ગજ એ રમવાને હાલો, આ નિવાસે આ પદમાં આસન માલો. એ નિવાસે નિવાસે આ પદમાં આસન માલો. નગર રમવાને આલો ગગન ગજ રમવાને. કામ એ પડવે પાળ પડી મને તારે, એ મજોરે મજ મેં નિરખ્યા જોઈ લ્યો આ મોરારી. પલવે પાળ પડી મને તારી, એ મજોરે મજ નિરખ્યા મેં તો મોરારી. પણ આ વાલમાં પર જાવું મેં તો વારી. એ વાલમાં પર એ મારા વાલા, વાલમાં વાલમાં પર જાવું મેં તો.